ભારતના ઇતિહાસને ઉજ્જવળ કરનાર કેટલીક રત્ન સમાન સ્ત્રીઓમાં જેની ગણના કરી શકાય એવી એક સ્ત્રી એટલે શબરી, જેમના વિશે દરેક લોકો જાણવા ઈચ્છુક હોય છે. તો ચાલો આપણે ભક્ત શબરી વિશે વિસ્તારપૂર્વક જાણીએ. આ વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો. શબરીના પિતા ભીલોના મુખી હતા. તેમનું નામ અજ હતું. શબરીનું અસલી નામ શ્રમણા હતું, જે ભીલ સમુદાયની સબર જાતિ સાથે સંબંધ ધરાવે છે. સમય જતાં તેનું નામ શબરી થયું. શબરીની માતાનું નામ ઇન્દુમતી હતું. શબરી બાળપણથી જ કંઈક અલગ હતી. તે પશુ પંખીઓ સાથે અલૌકિક વાર્તાલાપ કરતી હતી. આથી બધા આશ્ચર્યચકિત થઈ જતા. પરંતુ શબરીની આ હરકત બધાથી પર હતી. શબરીની માતાએ કોઈ બ્રાહ્મણને આવી હરકત વિશે પૂછ્યું કે શબરી પશુ પંખીઓ સાથે કઈ વાતો કરે છે? ત્યારે તે બ્રાહ્મણ કહે છે, તે વૈરાગ્યની વાતો કરે છે, આથી તેના લગ્ન કરી નાખો. ધીરે ધીરે શબરી મોટી થવા લાગે છે. શબરીનો જન્મ જે ભીલ જાતિમાં થયો હતો તે જ ભીલ સમુદાયમાં શબરીના ઘરવાળા તેના લગ્ન કરવા જઈ રહ્યા હતા. વરરાજો તે ભીલ જાતિનો નવયુવાન હતો. બીજા દિવસે ઘણા બકરાને ભોજન માટે બલિદાન આપવું પડશે આ વાતની જાણ થતાં તેણે તેની માતાને વિનંતી કરી કે આ પ્રાણીઓનો વધ બંધ કરી દે. પરંતુ તેની માતાએ જણાવ્યું હતું કે આપણે ભીલ છીએ અને આ અહીંનો નિયમ છે કે અહીંયા જાનનું આગમન આવી રીતે જ કરવામાં આવે છે. શબરી ઘણી વિનંતી કરે છે, પરંતુ તેની માતાએ કડક શબ્દોમાં તેને કહ્યું કે તેઓ ભીલ જાતિના છે અને ભીલ જાતિમાં એવી પરંપરા છે કે મહેમાનોનું સ્વાગત આ ભોજન દ્વારા જ કરવામાં આવે છે. શબરી આ વાત સહન કરી શકી નહીં. શબરી એવું ઈચ્છતી નહોતી કે તેના કારણે આટલા બધા જીવોની હત્યા કરવામાં આવે. પછી શબરી કોઈને પૂછ્યા વગર રાત્રે ઘર છોડીને જંગલ તરફ નીકળી ગઈ. તે જંગલમાં ઋષિમુનિઓની ઝૂંપડીમાં પહોંચી અને ત્યાં આશ્રય માંગ્યો, પરંતુ તે ભીલ જાતિની હોવાને કારણે ઋષિઓએ તેને આશ્રય આપ્યો નહીં. અંતે માતંગ ઋષિએ તેને તેમના આશ્રમમાં રહેવા માટે આશ્રય આપ્યો. શબરી પોતાની વર્તણૂક અને કાર્યકુશળતાથી તમામ આશ્રમવાસીઓની પ્રિય બની ગઈ. માતંગ ઋષિએ તેમના દેહત્યાગ સમયે શબરીને કહ્યું કે ભગવાન રામ એક દિવસ તમને મળવા આ ઝૂંપડીમાં જરૂર આવશે, તમે તેમની પ્રતીક્ષા કરજો. ભગવાન રામ જ તમારો ઉદ્ધાર કરશે. આમ દિવસો વીતી ગયા. શબરી દરરોજ બધા માર્ગો અને ઝૂંપડીઓ સાફ કરતી અને ભગવાન રામની રાહ જોતી હતી. દરરોજ આ કાર્ય કરતી કરતી શબરી વૃદ્ધ થઈ ગઈ, પણ રામની પ્રતીક્ષા કરવાનું છોડ્યું નહીં. તેને પોતાના ગુરુના વચનમાં વિશ્વાસ હતો. શબરીએ આખી જિંદગી શ્રી રામની પ્રતીક્ષા કરી. અંતે શબરીની પ્રતીક્ષા પૂરી થઈ અને ભગવાન શ્રી રામ તેમના નાના ભાઈ લક્ષ્મણ સાથે માતા સીતાની શોધ કરતી વખતે માતંગ ઋષિના આશ્રમમાં પહોંચ્યા.
શબરીએ ભગવાન શ્રી રામને ઓળખી લીધા અને તેણે ભગવાન શ્રી રામચંદ્રજીને આદર સત્કાર આપ્યો. શબરી રામ માટે કંદમૂળ લાવી. કંદમૂળોની સાથે તે બોર પણ લાવી. તેણે કંદમૂળ ભગવાન રામને અર્પણ કર્યા, પરંતુ તે બોર આપવાની હિંમત કરી શકતી નહોતી. બોર ખરાબ અને ખાટા તો નહીં નીકળે આ વાતનો તેને ડર હતો. પછી તેણે બોર ચાખવાનું શરૂ કર્યું. સારા અને મીઠા બોર તેણે શ્રીરામને કોઈ સંકોચ વિના આપવાનું શરૂ કર્યું. શ્રીરામ તેની સાદગી અને ભાવથી મોહિત થઈ ગયા. શ્રીરામે ખૂબ જ પ્રેમથી શબરીના એઠા બોર ખાધા. શ્રીરામને શબરીના એઠા બોર ખાતા જોઈ લક્ષ્મણ ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગયા. પરંતુ શ્રીરામ શબરીની ભક્તિ અને સાદગીથી સંપૂર્ણપણે મોહિત થઈ ગયા હતા. શ્રીરામની કૃપાથી તે જ સમયે શબરીનો ઉદ્ધાર થઈ ગયો. રામચરિત માનસમાં ભગવાન શ્રી મર્યાદા પુરુષોત્તમ રામજીએ અરણ્યકાંડમાં ભક્ત શબરીને બતાવતા કહ્યું કે નવધા ભક્તિમાંની 9 પ્રકારની ભક્તિ તમારામાં સંપૂર્ણપણે વ્યાપ્ત છે. ત્યારે શબરીએ કહ્યું હતું, પ્રભુ, હું તો અભણ ભીલડી છું, મને તેનો કંઈ ખ્યાલ નથી. હું તો મારા પ્રભુની રાહ જોતા જોતા પ્રભુને પ્રત્યક્ષ પામી છું. ત્યારે રામજી ખૂબ સંતુષ્ટ થયા હતા અને નવધા ભક્તિનો મહિમા શબરીમાને સમજાવ્યો હતો, જેથી તેની મુક્તિ થઈ અને પરમલોકને પામી ગયા. સમગ્ર માનવજાતને નવધા ભક્તિ પ્રભુ શ્રી રામ શબરીના માધ્યમથી આપે છે. આ 9 પ્રકારની ભક્તિમાંથી કોઈ એક ભક્તિ કરે તો પણ પ્રભુને પામે છે અને આ ભક્તિનો પ્રવેશદ્વાર એટલે સંત સમાગમ. શબરીને પોતાના ગુરુના વચનોમાં દ્રઢ વિશ્વાસ હતો. એના ગુરુ માતંગ મુનિએ એને કહેલું કે આ કુટિયા પર એક દિવસ ભગવાન રામ તને દર્શન આપવા જરૂર આવશે. માતંગ મુનિના દેહત્યાગ પછી પણ તેમના વચનોમાં અડગ શ્રદ્ધા રાખી એ રોજ ભગવાન રામના આગમનની રાહ જોતી રહી. રામ પધારશે એ વિશ્વાસ શબરીના જીવનનો પ્રાણવાયુ થઈ પડ્યો. શબરી એટલે પ્રતીક્ષા, શબરી એટલે ભજનનો ભવસાગર, શબરી એટલે ગુરુભક્તિનો મેરુદંડ, શબરી એટલે તો દયાનો મેરામણ, શબરી એટલે કેવળ ભરોસાની નોંધપાત્ર ઝૂંપડી, શબરી એટલે ભક્તોની દીવાદાંડી, શબરી એટલે ભજનના રસ નીતરતા કેદારનો કેકારવ, શબરી એટલે ગોપિકાઓનું માસૂમત્વ, શબરી એટલે સંતધારાની નાની સિંચાઈ યોજના, શબરી એટલે ભક્તિની ભગીરથી. તો મિત્રો, આપણે પણ આ પ્રસંગમાંથી જે શીખ્યા એ આપણા જીવનમાં ચરિતાર્થ કરી શકીએ એ જ પ્રાર્થના. જય શ્રી રામ.